તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો ને? હું પણ મજામાં છું મિત્રો. હું મજામાં નથી પણ તોય પણ મારે મજામાં એમ કહેવું પડે. અને દોસ્તો, સ્વાગત છે તમારું રણજીત બારીયા બ્લોગમાં અને નવા વિડીયોમાં. તો મિત્રો, આજે કેમ હું નિરાશ નિરાશ થઈને બોલું એનું કારણ એક જ છે કે હું 2 મહિના કામ કરીને આવ્યો એ ત્યારે હું એવું વિચાર્યું કે 10-15 દિવસ હું ઘરે રહીશ અને મોજથી બધે ફરીશ. તો ના મિત્રો, મોજથી આપણે ફરવાનું નથી અને સપનું આપણું અધૂરું રહ્યું. અને હવે આપણે ફરી એકવાર સેન્ટિંગમાં જવાની તૈયારી પણ કરી દીધી છે અને ઇકો ગાડી પણ આવી ગઈ છે, લગભગ હવે થોડી જ વાર છે. અને હવે આપણે મેં વિચાર્યું કે વ્લોગ સ્ટાર્ટ કરી દો. અને મિત્રો, સપોર્ટ કરજો તમારા ભાઈને અને શેર કરજો તમારા મિત્રો સુધી. ને કંઈ નહીં, હવે આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને આપણે મજબૂરીના કારણથી આપણે હવે ફરી એકવાર અમદાવાદ જવું પડે છે અને જવું જ પડશે. લગભગ હજુ આપણે કંઈ ચેનલમાં હજુ ઘણો ટાઈમ લાગશે, હજુ 1000 સબસ્ક્રાઈબ પણ નથી થઈ અને હજુ સેન્ટિંગમાં જવા પડશે. ને તો મિત્રો, આગળ આવે વિડીયોમાં બન્યા રહેજો, આપણે કઈ ગાડી આવે છે કઈ નહીં. તો મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે કામે જવા નીકળી ગયા હતા ને આપણે રસ્તામાં ભૂપતભાઈ મળી ગયા અને એમના પપ્પા પણ છે પાછળ, રજીભાઈ.
હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. આજે રણજીતભાઈ અમારા ગણેશ મ્યુઝિકના ઓપરેટર આજે કામ પર જાય છે અને અમે રસ્તામાં મળી ગયા છે. હમણાં પાછળ ઊભા છે મારા પપ્પા છે અને અમે પણ થોડું કામ છે એટલે અહીંયા આવ્યા હતા અને લોકો આપણને મળી ગયા છે રસ્તા ઉપર. અને હવે અમે કાળુ શેઠની દુકાને જવાના છે, થોડું કામ છે. અને આ ભાઈને સપોર્ટ કરતા રહેજો એટલે થોડું ઘણી આગળ ચાલે, નવું નવું તમારા માટે કંઈક લાવતા રહેશે એવી અમે પણ આશા રાખીએ છીએ. અને આગળના બ્લોગમાં બન્યા રહેજો. અને ગુલાબભાઈ જ્યાં છે ગુજરાતી પ્રાથમિક શાળામાં અને એ કંઈક છોકરાઓને કંઈક પાસપોર્ટ કોપી આપવાની હતી એટલા માટે જ્યાં છે, બરાબર.
તો મિત્રો, આપણે ભૂપતભાઈ મળ્યા છે, તો હવે આપણે નીકળી ગઈએ. ગાડી પણ હવે થોડીક જ વાર છે આવવાની. અને તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. ચાલો ભૂપતભાઈ, મળીએ.
મળશું પાછા.
હા. તો ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે કાટુ ચોકડી દામાવાડ રોડ ઉપર. જોઈ શકો છો, આપણે ગુલાબભાઈ બારીયા આપણને મેકવા આવ્યા કાટુ ચોકડી લગન ને ગાડી પણ આવી ગઈ છે, ખાલી થોડી જ વાર છે. તો એક કામ આપણે બેસીએ. તો કેમ છો આપણે?
બસ મજામાં, જોરદાર. ને તો મિત્રો, હું મેકવા આવ્યો છું કાંટો ચોકડી. રણજીત બારીયા બ્લોગમાં બધા સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. બાકી હવે અમદાવાદ.
અમદાવાદ.
ગાડી આવશે એક તો કોનો એક છે, આપણે તમે બની આવી, બરાબર.
તો વિડીયોમાં તમે
અત્યારે કાંટો ચોકડી પર ઊભા છે આપણે, આ બાજુ ટાંકાવાળા રસ્તે.
દામાવાડ રોડ ઉપર.
તો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. હવે આપણે ગાડીમાં બેસી જઈએ. ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે વેજલપુર પેટ્રોલ પંપે ગેસ પુરાવા માટે. રસ્તામાં ગેસ પતી ગયો હતો. તો મિત્રો, હજુ આપણે ગેસ પુરાવીને નીકળવાનું છે ત્યારે અમદાવાદ. તો બન્યા રહેજો બ્લોગમાં. આગળ આપણે ક્યાં ક્યાં ઊભા રહે કઈ નહીં, તો બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, આવી ગયા આપણે સાઈડ પર અને સાઈડ પર આવતા આવતા લગભગ 5:30 વાગી ગયા. અને મિત્રો, રસ્તાનો નજારો ના બતાવવાનું કારણ એ જ છે મિત્રો, મારા ફોનમાં ચાર્જિંગ પતી ગયું હતું, એટલે રસ્તાનો નજારો મેં ના બતાવી શક્યો તમને. અને ખૂબ જ ટાઈમ લાગ્યો આવતા આવતા, લગભગ 2 કલાક જેવું લાગ્યું, 2થી 3 કલાક. તો આપણે સાઈડ પર આવીને જ બ્લોગ સ્ટાર્ટ કર્યો. મિત્રો, તો ખોટું ના લગાડતા, આજનો બ્લોગ આપણે હવે અહીંયા પૂરો કરી દઈશું. અને આપણા સેન્ટિંગવાળા ભાઈઓની ફરમાઈશ હોય ને મારે ગાવું હોય ત્યારે,
હો આવી પહોંચ્યા રે, આવી પહોંચ્યા રે, અમે અમદાવાદ સિટીમાં આવી પહોંચ્યા રે. વાર લાગી રે, વાર લાગી રે, એ અમારા અમદાવાદ આવતા વાર લાગી રે.
તો આપણી સાથે છે રમેશભાઈ, એ પણ
આવી પહોંચ્યા રે, આવી પહોંચ્યા રે, અમો અમદાવાદ સિટીમાં આવી પહોંચ્યા રે. વાર લાગી રે, વાર લાગી રે, અમારા અમદાવાદ સિટીમાં આવતા.
તો મિત્રો, બસ કંઈ નહીં, સપોર્ટ કરજો અને મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.